છે. ગણેશ કાર્તિક બે વાદે ભરાણા, કોણ નાનું ને કોણ મોટું જીરે. ગણેશ કાર્તિક બે વાદે ભરાણા, કોણ નાનું ને કોણ મોટું જીરે. માતા પાર્વતી એમ જ બોલાય, અડસઠ તીરથ કરી આવો જીરે. માતા પાર્વતી એમ જ બોલાય, અડસઠ તીરથ કરી રે. તીર્થ કરીને વેલા પાછા જે આવે, એમાં બે મોટ એમાં માતે એક મોટો જીરે. તીર્થ કરીને પાછા રે આવે, એમાં તે એક મોટો જીરે. કાર્તિક તો મોર વાહન લીધા, આકાશે ઉડવાને લાગ્યા જીરે. કાર્તિકે તો મોર વાહન લીધા, આકાશે ઉડવાને લાગ્યા જીરે. ગણપતિ તો રે મનમાં મૂંઝાણા, મારી ફાંદલડી મોટી ઓ જીરે. ગણપતિ તો મનમાં મૂંઝાણા, મારી ફાંદલડી તો મોટી ધીરે. ઢાળ્યા છે બાજોઠ, પાથર્યા છે આસન, બેસાડ્યા માતા પિતાને જીરે. ઢાળ્યા છે બાજોઠ, ઢાળ્યા છે આસન, માતા પિતાને ધીરે. માતા પિતા બે દેવ છે રે, મારા અડસઠ ઘરને આંગણે જીરે. માતા પિતા બે દેવ છે, મારા અડસઠ તીરથ ઘરને આંગણે જીરે. તીર્થ કરીને કાર્તિક આવ્યા, ગણેશની નજરે દીઠ્યા ધીરે. તીર્થ કરીને કાર્તિક આવ્યા, ગણેશને નજરે રે. તમારે ગણપતિ ફાંદલડી મોટી, કેમ કરીને પાછા આવ્યા ધીરે. તમારી ગણપતિ ફાંદલડી મોટી, કેમ કરીને પાછા આવ્યા રે. પૂછો માતાને, પૂછો પિતાને, કર્યા છે તીરથ મોટા ધીરે. પૂછો માતાને,
પૂછો પિતાને, કર્યા
છે તીરથ મોટા ધીરે.
અડસઠ તીરથ દીકરા ઘરને આંગણે, બીજા તીરથ છે નાના ધીરે. અડસઠ તીરથ ને આંગણે, બીજા તીરથ છે ધીરે.
નાના.
માં તારો બાલુડો સૌથી સવાયો, પેલી પૂજા એની થશે ધીરે. મા તારો બાલુડો સૌથી સવાયો, એની ધીરે.
તેની પૂજા થશે.
તારા બાલુડાને સવા મણ લાડુ, ઘીને ગોળ એને ધરજો ધીરે. તારા બાલુડા સવા મણ લાડુ, ઘીને ગોળ એને
ધરજો ધીરે.
રે. કળિયુગના માનવી સાંભળો વિનંતી, મા બાપની સેવા કરજો ધીરે. કળિયુગના માનવી સાંભળો વિનંતી, મા બાપની સેવા
કરજો
ધીરે. અડસઠ તીરથ એના ચરણો મારે, ભવથી પાર પાર કરી જાશો ધીરે. અડસઠ તીરથ એના ચરણો
આંગણે પાર કરી
જાશો ધીરે. બોલો ગણપતિ મહારાજ.